મારું નામ સંભવ મહેતા છે. હું એક થેલેસેમિયા મેજર પેશન્ટ છું. આજે અહીં અતિલક્ષ્મી ઈચ્છારામ મજમુદાર ચેરિટેબલ ટ્રસ્ટમાં 8 મે એટલે કે વર્લ્ડ થેલેસેમિયા ડેના દિવસે અહીંયા એક બાળકો માટે ઉજવણી કરવાનો રાખ્યો છે કાર્યક્રમ. વર્લ્ડ થેલેસેમિયા ડે 8 મેના દિવસે ઉજવાય છે. થેલેસેમિયા એક આનુવંશિક રોગ છે, જે બે માઇનોર માતા અને પિતા જ્યારે લગ્ન કરે છે અને જ્યારે એમનું બાળક આવે છે તો એમાં 25% ચાન્સીસ થેલેસેમિયા મેજર આવવાનો છે, જેમાં બાળકોને દર 15 દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન લેવું પડે છે. માત્ર બ્લડ ટ્રાન્સફ્યુઝન એક ઇલાજ નથી, સાથે સાથે એમની મોંઘા મોંઘી ઇન્જેક્શન દવાઓ, ઇન્જેક્શનો લેવા પડે છે, દવાઓ લેવી પડે છે, જેને કારણે એમને શરીરને સ્વસ્થ રાખી શકાય. ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર ચેરિટેબલ ટ્રસ્ટના ત્યાં બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈએ છીએ. અહીં અમને તદ્દન ફ્રીમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન આપવામાં આવે છે, સાથે સાથે અમને દવાઓ પણ આપવામાં આવી રહી છે. અહીંયા 200થી 250 પેશન્ટો દર મહિને, દર 15 દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈ રહ્યા છે. આઈ વિટનેસના માધ્યમથી આપ સૌને જણાવવા માંગીશ, અમે જે બ્લડની ટ્રાન્સફ્યુઝન માટે જે બ્લડની જરૂર પડે છે તે કોઈ ફેક્ટરીમાં નથી બનતું, એ હ્યુમન બોડી દ્વારા જ પ્રાપ્ત થાય છે. તો હું આપ સૌને વિનંતી કરીશ, પ્લીઝ બ્લડ ડોનેટ કરો, જેથી અમારા બાળકોની 15 દિવસની જિંદગી આગળ સારી એવી અમારી ચાલી શકે. અને સાથે સાથે થેલેસેમિયા માઇનોર બી ટેસ્ટ કરાવો, જેથી આવનારું બાળક કોઈ થેલેસેમિયા મેજર ન થાય અને એને પણ બ્લડની કોઈ પ્રોબ્લેમ ન થાય.